Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
રૂપિયા ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો શંકાસ્પદ અનાજ રાધનપુર એપીએમસીમાં આવેલ આહિર બ્રધર્સ પેઢીમાં જપ્ત કર્યા. જિલ્લા પુરવઠા વિભાગની ટીમે ખાનગી બાતમીના આધારે આહિર બ્રધર્સ પેઢી પર દરોડો પાડ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે એપીએમસીમાં એક પેઢી પર જિલ્લા પુરવઠા વિભાગે દરોડો પાડી રૂપિયા ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો શંકાસ્પદ અનાજનો જથ્થો જપ્ત કર્યો છે. ખાનગી બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પુરવઠા અધિકારી હેમાંગીની ગુર્જરના જણાવ્યા અનુસાર, જિલ્લા પુરવઠા વિભાગને મળેલી બાતમીના આધારે રાધનપુર એપીએમસીમાં આવેલી આહિર બ્રધર્સ નામની પેઢીમાં તપાસ કરાઈ હતી. આ તપાસ દરમિયાન પેઢીમાંથી શંકાસ્પદ ઘઉં અને ચોખાનો મોટો જથ્થો મળ્યો હતો, જેના બિલ પેઢી માલિકોએ રજૂ કરી શક્યા ન હતા. જપ્ત કરાયેલા જથ્થામાં અંદાજિત એક હજાર નવસો એંસી કિલો ઘઉં અને આશરે દસ હજાર બસો ચોત્રીસ કિલો ચોખાનો સમાવેશ થાય છે. ટીમે સ્થળ પરથી આ સમગ્ર જથ્થો સીઝ કર્યો હતો, જેની કુલ બજાર કિંમત આશરે રૂપિયા ત્રણ લાખ એકત્રીસ હજાર સાતસો ને અઠ્ઠાવન આંકવામાં આવી છે. જપ્ત કરાયેલા મુદ્દામાલને આગળની કાર્યવાહી માટે રાધનપુર ગોડાઉન ખાતે સુરક્ષિત રીતે રાખવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે પુરવઠા વિભાગ દ્વારા કાયદેસરની અને વધુ તપાસ હાલમાં ચાલુ છે. કમલેશ પટેલ, પાટણ.